રાજકોટમાં ડ્રાયફ્રૂટ ખરીદતા પહેલા ધ્યાન રાખજો, કારણ કે આ ડ્રાયફ્રૂટ તમને બીમાર પાડી શકે છે. ગોકુલ પેઢીમાં 350 કિલો અખાદ્ય બદામનો જથ્થો જપ્ત થયો છે. તહેવારને લઈને આરોગ્ય વિભાગે ચેકિંગ હાથ ધર્યું. સડેલી બદામના જથ્થાનો સ્થળ પર જ નાશ કરવામાં આવ્યો. ઉત્પાદક લાયસન્સ વિના વેચાણ કરતા હતા. લાયસન્સ વિના વેચાણ કરાતા નોટિસ ફટકારવામાં આવી છે. તસવીરોમાં જોઈ શકાય છે, સડેલી બદામના જથ્થાનો સ્થળ પર જ નાશ કરવામાં આવ્યો. આ ડ્રાયફ્રૂટ જે પણ વ્યક્તિ ખાય તે બીમાર પડી શકે છે. આ તસવીરો જુઓ, અહીંયા લાયસન્સ વિના વેચાણ કરાતા નોટિસ પણ આપવામાં આવી છે અને 350 કિલો અખાદ્ય બદામનો જથ્થો સ્થળ પર જ નષ્ટ કરવામાં આવ્યો. આરોગ્ય વિભાગે તહેવારોને લઈને ચેકિંગ હાથ ધર્યું હતું. જે લોકો ડ્રાયફ્રૂટ વેચે છે ત્યાં એવા અલગ અલગ એકમો પર આ પ્રકારે ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. આ ડ્રાયફ્રૂટ જે વ્યક્તિ પણ આરોગ્ય એ બીમાર પડી શકે છે. આમ તો ડ્રાયફ્રૂટ એટલા મોંઘા છે કે સામાન્ય વ્યક્તિ તેને માંડ માંડ ખરીદી શકતો હોય છે અને એમાં પણ જો આવા સડેલા ડ્રાયફ્રૂટ મળે અથવા તો સડેલી બદામ જો એમને ભટકારી દેવામાં આવે તો એ એમના આરોગ્ય માટે જીવલેણ સાબિત પણ થઈ શકે છે, આરોગ્યને નુકસાન કરી શકે છે. આરોગ્ય વિભાગે જ્યારે આ ચેકિંગ હાથ ધર્યું ત્યારે આ સડેલી બદામ છે એ ચેકિંગમાં તેમને મળી આવી છે. સ્થળ પર જ તેનો નાશ કરવામાં આવ્યો છે. આરોગ્ય વિભાગ તહેવારોને લઈને rajkot શહેરના અલગ અલગ વિસ્તારોમાં તપાસ કરી રહ્યું છે. એટલે જે લોકો પણ ડ્રાયફ્રૂટ ખરીદવાના શોખીન છે, દિવાળીમાં વધારે ડ્રાયફ્રૂટ આપતા હોય છે, ભેટમાં આપવા માટે પણ ઘણી વખત તેઓ બોક્સોને બોક્સો લેતા હોય છે, પરંતુ આ ડ્રાયફ્રૂટ ખાસ ચેક કરીને લેજો, ક્યાંક આવી બદામ સડેલી ન આવી જાય અને સડેલી બદામ કોઈને ન અપાઈ જાય. વધુ માહિતી મેળવીએ, રાજકોટથી સંવાદદાતા હાર્દિક જોશી જોડાયા છે. હાર્દિક, આ સડેલી બદામના જથ્થાનો તો સ્થળ પર નાશ કરાયો, પરંતુ આવા કેટલા એકમો છે કે જ્યાં ચેકિંગ હાથ ધરાયું હોય અને શું એક્શન લેવાયા?
જી પંકજ, આવા જ જે rajkot શહેરમાં આવેલા અલગ અલગ એકમો છે તેમના પર ગઈકાલે આરોગ્ય વિભાગ દ્વારા તવાઈ બોલાવવામાં આવી હતી. આજે બદામ સહિતના જે અલગ અલગ ડ્રાયફ્રૂટ છે તેમના નમૂના પણ લેવામાં આવ્યા હતા. તેમાંથી કેટલીક જગ્યાએ બદામ છે તે એકદમ સડેલી મળી આવી હતી. આવા જે ઈસમો છે તેમની સામે જે તાત્કાલિક તેમના જે જથ્થો છે એમનો નાશ કરવામાં આવ્યો હતો અને આવા એકમોને નોટિસ પણ પાઠવવામાં આવી હતી. આગામી સમયમાં આવી જો કોઈ બેદરકારી કરશે તો તેમની સામે કડક કાર્યવાહી અને દંડની પણ જોગવાઈ કરવામાં આવશે તેવું પણ આરોગ્ય વિભાગ દ્વારા જણાવવામાં આવ્યું હતું. પરંતુ ક્યાંક ને ક્યાંક અત્યારે જે દિવાળીનો તહેવાર છે, લોકો નવા વર્ષે જે મહેમાનો હોય છે તેમને ડ્રાયફ્રૂટ ખવડાવીને જે તેમનું એક સ્વાગત કરતા હોય છે, પરંતુ ક્યાંક ને ક્યાંક જે છે મહેમાનને મહેમાન ગતિ કરાવી પણ તેમના આરોગ્ય માટે ખતરારૂપ હોય તેવું અત્યારે સામે આવી રહ્યું છે. જી પંકજ.
હાર્દિક, આવા કેટલા એકમો હશે રાજકોટમાં? માત્ર આ એક જ જગ્યાએથી આ 350 અખાદ્ય બદામ પકડાઈ છે કે બીજા એકમોમાં પણ તપાસ ચાલી રહી છે?
હજી આવા તો અનેક એકમો છે કે જે ગઈકાલે આરોગ્ય વિભાગ દ્વારા જે છે તપાસ કરવામાં આવી હતી. ખાસ કરીને જે રીતના rajkot શહેરના જે છે યુનિવર્સિટી રોડ સહિતના અલગ અલગ જગ્યાએ જે છે આરોગ્ય વિભાગ દ્વારા ગઈકાલે તપાસ કરવામાં આવી હતી. ડ્રાયફ્રૂટ કેટલીક જગ્યાએ ઈસમો પાસેથી જે દુકાનદારો પાસે લાયસન્સ પણ ન હોવાનું સામે આવ્યું હતું, ત્યારે જે છે આરોગ્ય વિભાગ દ્વારા તપાસ કરવામાં આવી હતી અને જે પણ લોકોની આવી ખામી સામે આવી હતી તેમને જે છે એ નોટિસ પણ ફટકારવામાં આવી હતી. rajkot શહેરમાં જે છે અલગ અલગ જે 15થી પણ વધુ જગ્યાએ આવા દરોડા પાડવામાં આવ્યા હતા અને અલગ અલગ જગ્યાએથી નમૂના લેવામાં આવ્યા હતા. કેટલાક નમૂના છે તે આગળ પરીક્ષણ માટે પણ મોકલવામાં આવ્યા હતા. જી પંકજ.
જી હાર્દિક, આભાર માહિતી આપવા માટે. તો રાજકોટની બે અલગ અલગ તસવીરો. દિવાળીના તહેવારોમાં ઘણી વખત મીઠાઈ વેચતા હોય અને ડ્રાયફ્રૂટ વેચતા હોય અથવા ફરસાણ વેચતા હોય, ત્યારે આવા જે એકમો હોય છે, આવા વેપારીઓ હોય છે, એ ઘણી વખત આ પ્રકારે સડેલો માલ છે એ પણ પધરાવી દેવાની વૃત્તિ રાખતા હોય છે. આરોગ્ય વિભાગના ચેકિંગમાં આ સામે આવ્યું છે અને જે સડેલી બદામ છે એક 350 કિલો એનો અખાદ્ય જથ્થો હતો, એને ત્યાં સ્થળ પર જ નાશ કરી દેવામાં આવ્યો અને આ જથ્થો જપ્ત કરી લેવામાં આવ્યો. આરોગ્ય વિભાગે નોટિસ પણ આપી છે, કારણ કે આવા એકમો લાયસન્સ વગર જ આ પ્રકારે વસ્તુઓનું વેચાણ પણ કરતા હતા.